અમરેલીથી સંબંધીને મળવા આવેલા ભુવાએ સુરતમાં કાપોદ્રાના દંપતીને માં તમારો યોગ પાક્યો છે, તમારું ભાગ્ય ખુલી ગયા છે એમ કહીને વિધિના નામે મહિલા પર બળાત્કાર કર્યો. આ મામલે પરિણીતાએ ભુવા વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. કાપોદ્રા વિસ્તારમાં રહેતી બેતાલીસ વર્ષીય પરિણીતા ઘરકામ કરીને પરિવારને મદદરૂપ થાય છે. અમરેલી ખાતે રહેતા તેના પતિ દૂરના સંબંધી ભરત કડવા કુંજડિયા ભુવો છે. ગત ઓગણીસ જાન્યુઆરીએ ભુવા ભરત સુરત આવ્યો, પરિણીતાના ઘરે રોકાયો. એકવીસ જાન્યુઆરીએ ભરત પરિણીતાના પતિ સાથે બાઇક પર સુરતમાં રહેતા અન્ય સંબંધીના ઘરે ગયો. રાત્રે પરત આવતી વખતે ભુવા ભરતે તેમની પાસે ફૂલ અને વિધિ માટે કેટલાક સામાન લેવડાવ્યો હતો. રાત્રે નવેક વાગ્યાના અરસામાં જમીને પરિણીતા તેના પતિ અને બાળકો સાથે ઘરમાં બેઠા વાતો કરતા ત્યારે અચાનક ભુવા ભરતે કહ્યું, તમારો યોગ પાક્યો છે, તમારા ભાગ્ય ખુલી ગયા છે. તેમની પાસે પૂજા માટે સામાન માંગ્યો. આ સામાન આપતા ભુવાએ દંપતીને અન્ય રૂમમાં બેસાડ્યા, જ્યાં અંધારું કરી દીધું અને દીવો સળગાવી મંત્રો બોલવા લાગ્યો. બાદમાં પરિણીતાના આંખ પર રુદ્રાક્ષ અડાડતા તેણે ભુવાના વશમાં આવી આવી ગઈ. ભુવાએ દંપતીને નિવસ્ત્ર થવાનું કહ્યું, જેથી દંપતી નિવસ્ત્ર થતાં ભુવાએ વારાફરતી બંનેના ખોળામાં બેસવાનું કહ્યું. બાદમાં તેમનો હાથ પગ ધોઈને કપડાં પહેરી લેવા જણાવ્યું. આ કપડાં પહેરતા જ ભુવાએ ધૂણવાનું શરૂ કરી દીધું અને પતિને બહાર જતા રહેવા માટે કહ્યું. બાદમાં પરિણીતાને અશ્લીલ હરકતો કરવા લાગ્યો અને ત્યારબાદ બળાત્કાર ગુજાર્યો હતો.
ગઈ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બનેલ અને જે ગુનાની ફરિયાદ કાપોદ્રા પોસ્ટે ખાતે તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ રજિસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાના કામે હકીકત એવી છે કે આ ગામ આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી, જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, રહેવાસી સરખા, તાલુકો ધારી, જિલ્લે અમરેલીનાઓ, જેઓ મામા ફોઈના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય, તેઓએ ધાર્મિક વિધિ કરવાના બહાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોઈન્ટ શ્રી એમ બી અવસુરા કાપોદ્રા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કડવાભાઈ કુંજડિયાનાઓને આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે.
Kanabhai Mer, Divyang news, Surat.